ભરૂચ જિલ્લાની વિવિધ શાળાઓમાં અભ્યાસ કરતા દિવ્યાંગ બાળકોને સ્વતંત્ર અને પરિપૂર્ણ જીવન જીવવા તથા સશક્તિકરણના હેતુસર જિલ્લા વિકાસ અધિકારીની કચેરી, જિલ્લા શાખા સમગ્ર શિક્ષા, જિલ્લા પંચાયત, ભરૂચ જીએનએફસી નારદેશના સંયુક્ત ઉપક્રમે સાધન સહાય વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લાના તમામ તાલુકાના વિવિધ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા 904 બાળકોને તેઓની ક્ષતિ અનુસાર જરૂરિયાત મુજબના 1227 સાધનોનું વિતરણ કરવામાં આવનાર છે. જે પૈકી આજરોજ 229 દિવ્યાંગ બાળકોને તેઓની ક્ષતિ અનુસાર જરૂરિયાતમંદ મુજબના 272 સાધનોનું વિતરણ મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. બાકીના સાધનો તાલુકા કક્ષાએથી વિતરણ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી, જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સચિન શાહ, જિલ્લા આઈઆઈડી કોઓર્ડિનેટર ચૈતાલી પટેલ, જીએનએફસી નારદેશના અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.